Welcome, welcome ને welcome મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છો, કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ છે. સ્વાગત છે તમારો Ganda vlogger યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અત્યાર દિવસ આપણા બ્લોગ નહોતા આવતા એ તો તમને ખબર પડી. આ પાછળ તમે દેખાય છે ને પાછળ પડ્યા, જો આ પાછળ પડ્યા. એટલે કેટલા દિવસથી આપણા બ્લોગ નહોતા આવતા. તમને કે હે ને સેટ નવરાત્રી દિન હે ને આપણા બ્લોગ નહોતા આવતા, તો હવેથી કન્ટિન્યુ વ્લોગ આવવાના છે, તો જોવાનો ભૂલતા નહીં. વિડીયોમાં ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં. મિત્રો, હવે એને આપણે એને વાહ જઈને આપણે તમે પાછળનો કંઈક વ્યૂ બતાવી દો. અહીંથી તમે જોવો જોઈએ તો આ પ્રકારનો કંઈક વ્યૂ છે. તો હવે હે ને એક બે દીમાં પણ કાઢ નાખવાનું થાય. આજના દિવસમાં તમને જો દેખાતું હોય છે, મને દેખાતું હોય તો તડકો એટલે અહીંયા દેખાતું હોય તમને. ત્યાં આપણે બધું ભેગું કરી નાખવાનું છે અને ભેગું કરીને પછી ત્યાં ઓપનર મારીને સીધું આપણે એને કાઢી નાખવાની. બીજી માંડવી ઓલા બીજી વસ્તુ આપણે એને નાખી દેવાની છે. બીજી વસ્તુ એટલે કંઈ નહીં, જે વાવીએ એ બીજું ચણા ને જીરું વગેરે વાવે એ બધું નાખી દેવાની આપણે. મિત્રો, તમે આ જો આ પાત્રા પેલા તમે જો ને તો આ કામ ફેરવા હતા ને મિત્રો, તો આમ આખું તમે જો ને તો આમ કારું બધું આમ કારું થઈ ગયું હતું. ખેતર પાત્ર પાત્ર બધું કારું કારું થઈ ગયું હતું. એટલે હે ને હવે તો સુકાઈ ગયું, એટલે હવે થોડું થઈ ગયું છે. કાલથી આપણે ઓપનર આવી જાય ને એટલે આપણે ઓપનર મારી દેવાની છે, બીજું કંઈ કરવાનું થતું નથી. કાલ પરમ દિવસમાં આપણે આવી જાય. તો મિત્રો, અને મિત્રો જો સામેના ખેતરમાં તમને બતાવવાનું, જો તમને મેં કંઈ દેખાતું નહીં હોય, એકલું ખરાબ દેખાતું હોય છે, તો આપણે એ સોયાબીન હતા એ કાઢી નાખ્યા છે. એનો બ્લોગ આપણી ચેનલમાં ના આવ્યો, કારણ કે આપણે એટલું બધું કામ હતું એટલે આપણી ચેનલમાં ના આવ્યો. અને જો આ ભૂકો પડ્યો તમને, જો ત્યાં ભૂકો પડ્યો છે, એટલે આપણી ચેનલમાં બ્લોગ ના આવ્યો. આપણે કામ હતું ને એટલે આપણે ચેનલમાં બ્લોગ ના આવ્યો. કન્ટિન્યુ બ્લોગ આવવાના છે, તો જોવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. અને મિત્રો, બીજી વાત એ તમને કહી દઉં કે આપણી ચેનલમાં છે ને લોંગ વીડિયો બને છે ને તેટલા છે ને આપણે ઓછા આવશે આપણી ચેનલમાં, પણ શોર્ટ વિડીયોનું પ્રમાણ થોડુંક આપણી ચેનલમાં છે ને વધારે આવશે. એટલે છે ને તમે શોર્ટ વીડિયો છે ને એન્જોય કરજો. અને વિડીયોમાં ના હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા નેક્સ્ટ વ્લોગની અંદર.